શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી મથુરેશજી પ્યારે કી જય. શ્રી આચાર્યજી મહાપ્રભુજીના સેવક પદ્મનાભદાસજીના બેટી તુલસાબાઈની વાર્તાનો ભાવ ભાવ સિંધુમાંથી. શ્રી મથુરેશજીએ એકવાર પરમ ફલ દેવાનું વિચાર્યું. તુલસા સવારે જાગ્યા, સામગ્રીમાં નાઈ શ્રી ઠાકોરજી જગાવી મંગલ ભોગ ધર્યો. તે જ સમયે એક વૈષ્ણવ ઘરે આવ્યા. આવીને જય શ્રી કૃષ્ણ કર્યા. તુલસા આનંદ સહિત બહાર આવ્યા. સન્માન કરીને બેસાડ્યા. મનમાં અતિ ઉત્સાહ ભયો કે આજે અમારે અચાનક વૈષ્ણવ આવ્યા. શ્રી મથુરાનાથજીએ મને પોતાની કરી જાણી, તેથી વૈષ્ણવ અમારા ઘરે આવ્યા. સામગ્રીમાં અધિક પહોંચે ઉત્સાહ મનમાં સમાતો નહોતો. રાજભોગ ધર્યો. સમય અનુસાર ભોગ સરાવી આરતી કરી, કિવાડ લગાવી, દંડવત કરી બહાર આવ્યા. વૈષ્ણવને બિનતી કરી કે નાઈને ભોજન કરો. તે વૈષ્ણવના મનમાં જ્ઞાતિ વ્યવહાર આવ્યો કે આ કનોજિયાના બેટી છે અને તે સરવરિયા હતો તો ના કહીને ચાલ્યા ગયા. તે ગયા અને તુલસાને હૃદયમાં દુઃખનો સમુદ્ર ઉમગ્યો. હા નાથ, હા નાથ કરીને પુકારવા પુકારવા લાગ્યા. હે નાથ, મારો કયો અપરાધ થયો જો વૈષ્ણવ મારે ત્યાંથી ભૂખ્યા ગયા? સખડીમાં પ્રસાદ ગાયને લેવડાવ્યો, જલ પણ આપે ન લીધું. અને તે સમયે તુલસાની અવસ્થા કશું કહી ન શકાય તેવી થઈ ગઈ. સેન પર્યંત પહોંચ્યા છે. ઠાકોરજી પોઢાડી બહાર આવ્યા. સેન ભોગ ગૈયાને દઈ દીધો, આપે કશું ન લીધું. રાત્રિના ભૂમિમાં પડ્યા રહ્યા. આંખમાં નીંદ પણ ન આવે. બેર બેર પોતાનું દુઃખ કરી અપરાધ વિચારવા લાગ્યા. આમ કરીને સવારો થયો ત્યારે મથુરેશજીએ જતાવ્યું કે તુલસા, તુમ દુઃખ મતી કરો. સવારે યહાં વૈષ્ણવ આય કે મહાપ્રસાદ લેગો, તું જલ્દી નાઈ કે સામગ્રી કર. આવા શ્રી ઠાકોરજીના મધુર વચન શ્રવણ કરી તુલસા ચોંકી ઉઠ્યા. સર્વ દુઃખ ભૂલી ગયા. કોટી ગણો ઉત્સાહ ભયો કે મને પ્રભુએ પોતાની કરીને જાણી. ગિરિધર જબ અપનો કરી જાને તબ ભક્તન કી સેવા ભક્ત ચરણ રજ સદા લુભાને. ઠાકોરજી પોતાનો કરી જાણે ત્યારે ભક્તની ચરણ રજ લેવાની વાંછના થાય. અને અહીંયા પણ વૈષ્ણવ પ્રસાદ લેશે તેના ઉત્સાહમાં તુલસા અતિ પ્રસન્ન થયા છે.
જ્ઞાતિ વ્યવહાર માટે કાલે પ્રસાદ નહીં લીધો હોય, આજે અનસખડી મહાપ્રસાદ લેવડાવીશ. મેંદા બુરા સંઘાના દહીં શિખરન સિદ્ધ કર્યું, સેવામાં નાયા. અને અહીંયા વૈષ્ણવને શ્રી મથુરેશજીએ જગાવીને જતાવ્યું, અરે મૂરખ, તે તેને તુલસા કો બડો દુઃખ દિયો, તુલસાને આઠ પ્રહર ભયે જલ પર્યંત હું લિયો નહીં, એસો અપરાધ તેને કિયો. अब तू तुलसा के घर जाए सखड़ी महाप्रसाद ले, मेरी आज्ञा है और अपराध ક્ષમા કરાયો. તો આટલી આજ્ઞા શ્રી મથુરેશજી કરીને પધાર્યા. વૈષ્ણવ મનમાં પોતાને ધિક્કાર કરવા લાગ્યા કે ક્યારે જલ્દી સવારો થાય અને ક્યારે તુલસા પાસે જાઉં, તેમના દર્શન કરું. અત્યંત દુઃખ હૃદયમાં ભરી આવ્યું. દેહ કૃત્ય કરી તિલક મુદ્રા ધરી, નાઈને તિલક મુદ્રા ધરી ચરણામૃત લઈ પાઠ કરવા લાગ્યા અને પછી તુલસાના ઘરે ગયા. જઈને જય શ્રી કૃષ્ણ કર્યા. તુલસા તો અત્યંત પ્રસન્ન થઈ ગયા, કહેવા લાગ્યા કે આપે બડી કૃપા કરી. સન્માન આદર સહિત તેમને બેસાડ્યા, સામગ્રી પ્રેમથી ઉત્સાહ સહિત કરવા લાગ્યા અને સામગ્રીથી પહોંચી શ્રી ઠાકોરજી જગાડી મંગલ ભોગ ધરાવી શૃંગાર ધર્યો. રાજભોગમાં સખડી અનસખડી અધિક ભોગ ધરી બહાર આવ્યા અને બિનતી કરી, ભાઈ નાઓ, અપરસ તૈયાર હૈ, પહેરો. વૈષ્ણવે નાઈ અપરસ પહેરી. તુલસાએ બધાઈ ગાન કરવા કહ્યું, વૈષ્ણવે ગાન કર્યું. શ્રી ઠાકોરજીને દર્પણ દેખાડ્યું. અત્યંત પ્રસન્નતા પૂર્વક અત્યંત પ્રફુલ્લિતાથી શ્રી ઠાકોરજીએ દર્શન દીધા. તે સમયની શોભા કશુંક લખી ન શકાય તેવી હતી. ફરી દંડવત કરી કિવાડ બંધ કર્યા, બહાર આવી પોતના કર્યો. વૈષ્ણવના પોતનામાં અનસખડી ધરી અને બિનતી કરી, આવો ભાઈ પાત્રી પે બેઠો. અને તેમણે જોયું કે અહીં તો અનસખડી મહાપ્રસાદ છે. તેમણે કહ્યું, હું તો સખડી લઈશ. તુલસાએ કહ્યું, જ્ઞાતિ વ્યવહાર છે, આપ અનસખડી લેવું. વૈષ્ણવ બહુ જ રોયા અને કહ્યું કે કાલે મેં જ્ઞાતિ વ્યવહાર કર્યો, મારાથી અપરાધ બન્યો. રાત્રે સ્વપ્નમાં તમારા શ્રી મથુરેશજીએ મને આજ્ઞા કરી કે તુલસાના ઘરે જઈને સખડી મહાપ્રસાદ લેજે અને અપરાધ પણ ક્ષમા કરાવજે, એવી આજ્ઞા થઈ છે. આ સાંભળી તુલસા ચક્રત થઈ ગયા. જો મેં કેમ હઠ કર્યો? શ્રી ઠાકોરજીને બહુ શ્રમ કરવો પડ્યો. જો મર્યાદા ભક્ત હોત તો પ્રસન્ન થાત કે મારા માટે પ્રભુજીએ અને કહ્યું, પણ અહીંયા તો પુષ્ટિ ભક્ત છે, તેથી તેમને થયું કે મેં શા માટે આવી હઠ કરી? શ્રી આચાર્યજી પણ કહે છે, આપદગરી આપદગતિ કાર્યેષુ હઠસ્ત્યાજશ્ચ સર્વથા અને અનાગ્રહશ્ચ સર્વત્ર. વિવેક ધૈર્યાશ્રયમાં આપ શ્રી આચાર્યજી આજ્ઞા કરે છે. તો અહીંયા તુલસાજીને થાય છે કે મારે હઠ ન કરત તો પ્રભુને આટલો શ્રમ ન થાત. વૈષ્ણવ પણ બહુ જ રોયા અને તુલસાને વારે વારે કે હું તમારો અપરાધી છે. અહીંયા તુલસા રોવે ત્યાં વૈષ્ણવ રોવે. શ્રી ઠાકોરજીથી બંનેનું દુઃખ ન સહ્યું ગયું અને શ્રી ઠાકોરજીએ ભીતર મંદિરમાંથી આજ્ઞા કરી, જો હમ તુમ દોન પે પ્રસન્ન હૈ તુમ સુખેન મહાપ્રસાદ લેવું. આ વચનામૃત બંને જણાએ સુન્યા અને કહે ચૂપ ભાઈ, અને તે કહે ચૂપ બાઈ. આ રીતે અરસપરસ બંને એકબીજાનું દુઃખ દૂર કર્યું, હિલીમિલી પ્રસાદ લીધો અને તે સમયના પ્રસાદનો સ્વાદ કચ્છું લીખવામાં ન આવે, સાક્ષાત અધરામૃત હતું. મહાપ્રસાદ લેતા જાય અને શ્રી મહાપ્રભુજીના માર્ગને ધન્ય ધન્ય કહેતા જાય. તો જે આ માર્ગમાં ચાલે તેને જ અનુભવ થાય એવો આ પુષ્ટિ માર્ગનો વિલાસ છે. તો જે રીતે શ્રી વલ્લભે આજ્ઞા કરી છે તે પ્રમાણે જો આપણા સેવ્ય સ્વરૂપ સાથે આપણે રહીએ તો શ્રી ઠાકોરજી ચોક્કસ અનુભવ જણાવે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી મથુરેશજી પ્યારે કી જય.